નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આગામી લોકસભાની ચૂંટણીના ભાગરૂપે મેયર શ્રી હિતેશભાઈ મકવાણાએ તેમના મતવિસ્તાર વોર્ડ નંગ 8 માંગ સેક્ટર 4 ખાતે યોજાયેલ મોદી પરિવાર સભા માંગ અમિતભાઈ શાહને જંગી બહુમતીથી જીતાડવા આહવાન કર્યું. આ અવસરે મેયરશ્રીએ જણાવ્યું હતું કે દરેક સ્થળે જનતા જનાર્દનનું પ્રચંડ જનસમર્થન જોવા મળે છે, જેના થકી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો અબકી બાર 400 પાર નો વિજયલક્ષી સંકલ્પ પૂર્ણ થશે. આ સભામાં ડેપ્યુટી મેયર શ્રી પ્રેમલસિંહ ગોલ, પ્રભારીશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ, શહેર મહામંત્રીશ્રી, હોદ્દેદારશ્રીઓ, કાર્યકર્તાઓ તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. દેવાધિદેવ મહાદેવના આશીર્વાદથી પ્રમુખ શ્રી ભરતભાઈ રાવલ, કન્વીનર ડોક્ટર શ્રી અગેશ દવે, ટ્રસ્ટી શ્રી અમિતભાઈ દવે, મહામંત્રી શ્રી અશ્વિનભાઈ ત્રિવેદી, મહામંત્રી શ્રી ગિરીશભાઈ ત્રિવેદી, મુખ્ય સંગઠક શ્રી અતુલભાઈ દીક્ષિત, મુખ્ય સંગઠક શ્રી ડામરાજી રાજગોર તથા મધ્ય ગુજરાતના પ્રભારી શ્રી રાકેશભાઈ પાઠક તેમજ ટ્રસ્ટી મંડળ સાથે ચર્ચા વિચારણા સંકલન કરીને મધ્ય ગુજરાતના જિલ્લા પ્રમુખ તરીકે નીચેના વ્યક્તિઓને શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા દ્વારા જિલ્લા પ્રમુખ તરીકે તારીખ 24 સપ્ટેમ્બર 2023થી 2 વર્ષના સમયગાળા માટે નિમણૂક આપવામાં આવે છે. જેમાં અમદાવાદ જિલ્લા દીપક ભટ્ટ, ખેડા જિલ્લા ધીરજ શુક્લ, આણંદ જિલ્લા વિજય પંડ્યા અને ગાંધીનગર જિલ્લા સુનિલભાઈ ત્રિવેદીની નિયુક્તિ કરવામાં આવી છે. આ નિયુક્તિ દ્વારા શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ રાજ્યકક્ષાના સંગઠનને મજબૂત કરી સાથે સાથે સમાજના વિકાસ કાર્યોને વેગવંતુ બનાવાશે તેવી સમાજના અગ્રણીઓ દ્વારા શુભકામના પાઠવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.